KTV news Gujarati પર તમે જોઈ રહ્યા છો, ભાવનગરથી સમાચાર મળ્યા છે કે એક ચાલકને અડફેટે લેતા યુવકને ગંભીર ઈજા સાથે હાથમાં ફ્રેક્ચર થવા પામ્યું છે. મારામારી દરમિયાન એકબીજાને જાનથી મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી હતી. મામલામાં સામેલ તમામ શખ્સો ઉપર ભૂતકાળમાં અનેક ગુનાઓ નોંધાયેલ છે. ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં તંગદિલીનો માહોલ પણ ફેલાઈ ગયો છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને બંને પક્ષ સામે ફરિયાદ નોંધીને તપાસ હાથ ધરી હતી. હાલમાં સ્થિતિ કાબૂમાં છે, પણ શહેરમાં અસામાજિક તત્વોનો ત્રાસ ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે.
હમણાં જ આ પરથી ગયો આરોપી, ચારો પાંચો ખુલ્લા ફરે છે ને રાતે જીવલેણ હુમલો કર્યો મારા ભાઈ ઉપર. ગાડી અમારી આખી તોડી નાખી, એને 10, 12, 15 જણાએ ઘેરી લીધેલું.
કોણ હતો?
ચારમીસ કહાર, યશ કહાર, બીજા 8-10 જણા હતા પીધેલા, બધાએ ઘેરી લીધેલા. ચાલુ ગાડીમાં મારા ભાઈને ફેટ પકડી લીધી.
કોણ હતો તમારો ભાઈ?
કુનાલ કહાર. અને મારો ભાઈ આવ્યો સુરજ કહાર. કુનાલ તો પોલીસ સ્ટેશન આવીને બેસ્યો અને કુનાલ કહાર પાસે કુનાલે ફોન કર્યો, સુરજને બોલાયો તો સુરજને પણ પોલીસે બેસાડી લીધું છે.
શાના માટે?
અને વગર ફાયદે એને પણ માર્યું છે પોલીસે.
શાના માટે પણ? શાના માટે?
કશું ખબર જ નહીં, કશું કહેતા જ નહીં તો અમને ખબર કેવી રીતે પડે? અમને લોહી લવાન કર્યું છે, અમને મોઢું પણ જોવા નહીં દેતા, વાત પણ કરવા નહીં દેતા અને કાલથી ખાવા પીવાનું પણ નહીં આલવા દેતા.
કોણ કોણ?
આ પાણીગેટના પોલીસ સ્ટેશનના પોલીસ વાળા ને પીઆઈએ માર્યું છે. હવે આખો લોહી વાળો એને કઈ થશે ને તો આ પોલીસ સ્ટેશનની જ જિમ્મેદારી રહેશે. મારા ભાઈને કઈ પણ થશે તો બેઉમાંથી એકને પણ. ને આરોપી આજ ફરે છે.